આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રાવણ સુદ પક્ષમાં આવનારી પુત્રદા એકાદશીની વ્રતકથા અને તેના મહાત્મય વિશે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ જ મહત્વ છે. ભવિષ્યોત્તર પુરાણોમાં પુત્રદા એકાદશીનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં વર્ણવાયું છે. આ એકાદશી શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવે છે, તો તેનો વિધિ અને તેનું મહત્વ, ફળ વિશે વિગતે સમજાવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ધર્મરાજ, આ પવિત્ર એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે. આ એકાદશીનું મહાત્મય સાંભળવાથી વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ મળે છે, સંતાન પ્રાપ્તિ થાય છે. પૂર્વે દ્વાપર યુગમાં માહિષ્મતી નામની નગરીમાં મોહજીત નામે રાજા રાજ્ય કરતો હતો. તે સર્વ વાતે સુખી હતો, પરંતુ તેને સંતાન સુખ ન હતું. તે હંમેશા ચિંતાતુર રહેતો હતો. સંતાનહીન માણસને આ લોક તેમજ પરલોકમાં સુખ શાંતિ મળતા ન હોવાથી સંતાન મેળવવા બધા જ પ્રયત્નો કરી ચૂક્યો હતો. છતાં ભાગ્ય દેવી આ રાજા પર ખુશ ન હતા. ગળપણ નજીક આવતું હતું, ગાદી વારસ કોઈ હતું નહીં, એટલે ચિંતાથી મનોમન બોલતા કે મારા પછી મારા સગા સ્નેહીમાં તંતુવાદ ઝઘડો થશે. તેથી રાજ્યસભામાં તેમને કહ્યું કે ભાઈઓ, મેં આ પ્રજાનું રાજ્યના પુત્રની જેમ પાલન કર્યું છે. પૃથ્વી પણ ધર્મથી જીતી છે, રાજગાદી ન્યાયથી શોભાવી છે, જીવન પણ ધર્મથી જીવ્યો છું. છતાં પ્રભુની મારા પર મહેર નથી, તેથી મને પુત્ર સુખ મળ્યું નથી. પંડિતોની પણ મેં કદર કરી છે, બ્રાહ્મણોને દાન દક્ષિણા ઘણું આપ્યું છે, ભૂખ્યાને અન્નદાન કર્યું છે, ગરીબોને મદદ કરી છે, અનેક અનાથોના અશ્રુ લૂછ્યા છે. છતાં આપનામાંથી કોઈ એક પણ જ્ઞાની નથી કે જે મારી પુત્ર વિહીનતાનું કારણ જણાવી શકે. રાજાની વાત સાંભળી બ્રાહ્મણો, રાજાના પુરોહિતો અને અન્ય આગેવાન પ્રજા વનમાં ગયા. ચારે તરફ ફરી ઋષિમુનિઓના સેંકડો આશ્રમો જોયા. છેવટે ત્રિકાળ જ્ઞાની એવા લોમેશ ઋષિ મળ્યા. આ ઋષિ નિરાહારી, મહાતપસ્વી, સર્વશાસ્ત્રોમાં પ્રમાણ અને દીર્ઘાયુષ્ય, બ્રહ્મજ્ઞાની અને ધર્મતત્વને જાણનારા હતા. એક કલ્પવૃક્ષ થાય એટલા ઋષિનું એક લોમ ખરી જતું હોવાથી તેમનું નામ લોમેશ પડ્યું હતું. ત્રિકાળ જ્ઞાન ધરાવનાર આ ઋષિને વંદન કરી બધાએ કૃતાજ્ઞથી અનુભૂતિ કરી. ઋષિમુનિ તેમના આવવાનો મર્મ પ્રયોજન જાણી ગયા અને છતાં પ્રેમથી પૂછ્યું કે તમે બધા અહીં શા માટે આવ્યા છો? જો આપનું કલ્યાણ કરી શકું એમ હોવ તો મને આવવાના પ્રયોજન વિશે તમે કહો.
એક નગર શેઠે આગળ આવી હાથ જોડ્યા અને કહ્યું કે હે મહાત્મા, આપ દયા અને જ્ઞાનના ભંડારરૂપ છો. અમારા પ્રજાપાલક રાજા મોહજીત ધર્મિષ્ઠ અને નીતિમાન છે, તેમ છતાં તેમને એકેય પુત્ર નથી. તેથી પ્રજાજનોને તેમની ચિંતા પણ સતાવી રહી છે. તો તેનું કારણ અને ઉપાય કૃપા કરીને તમે જણાવો. મુનિરાજે એમનો પ્રશ્ન સાંભળ્યો અને શાંતિથી બેસવા કહ્યું. સમાધિમાં એમને જોવાનું હતું તે યોગ વિદ્યાના પ્રભાવે જાણી લીધું. ત્યારબાદ તેમને કહ્યું કે હે સજ્જનો, તમારો રાજા ગયા જન્મે વૈશ્ય એટલે કે વાણિયો હતો. એ બહુ જ ગરીબ હતો, નિમ્ન કર્મ કરતો હતો. વેપાર માટે એક ગામથી બીજે ગામ ફરતો હતો. એવામાં જેઠ સુદ બારસના રોજ એક વખત આ વાણિયો માલ વેચીને લોથપોથ થઈને એક ગામના સીમાડામાં આવ્યો હતો. તેનો કંઠ પાણી વગર સુકાયો હતો. તરસ વ્યાપક હતી. એ સુંદર તળાવનું પાણી પીવા માટે દોડ્યો. એ સમયે એક ગાય તરત તરત ત્યાં વિયાયેલી હતી. તે પણ તળાવનું પાણી પી રહી હતી. એને જોઈને વાણિયાને તિરસ્કાર આવ્યો એટલે લાકડીના પ્રહારથી તે ગાયને તેને મારી નાખી અને પછી તળાવનું પાણી પીવા માંડ્યો. આથી ગાયે નિશ્ચેતન અવસ્થામાં આ ઘાતકી માણસને અભિશ્રાપ આપ્યો કે એના આ કર્મના પાપથી જ આ જન્મે આ રાજાને પુત્ર થયો નથી, પરંતુ તેના ગયા જન્મના પુણ્ય પ્રતાપે ફક્ત સારું રાજપાટ મળ્યું છે. માટે હે સજ્જનો, તમારા રાજા શ્રાવણ સુદમાં આવતી એકાદશી પુત્રદા એકાદશી કહેવાય છે, તેનું જો વ્રત કરશે તો તમે બધા પણ આ વ્રત કરશો તો તેના પુણ્યથી આ પાપનો નાશ નાશ થશે. તમે બધા પણ વ્રત કરી તમારું પુણ્ય તમારા રાજાને અર્પણ કરી શકશો. તેમને પુત્ર પ્રાપ્તિ અવશ્ય થશે જ. લોમેશ ઋષિમુનિના આ વચનો સાંભળી બધા જ પ્રજાજનો ખુશ થઈ ગયા. મુનિને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને પોતાના રાજ્ય પરત ફર્યા અને રાજા મોહજીતને સર્વ વાતથી વાકેફ કર્યા. શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી આવી ત્યારે લોમેશ ઋષિની આજ્ઞા અનુસાર રાજા સહિત બધા લોકોએ ભક્તિભાવથી વિધિપૂર્વક આ પુત્રદા એકાદશીનું વ્રત કર્યું અને બીજે દિવસે પોતાને મળેલું પુણ્ય રાજાને અર્પણ કર્યું. આ વ્રતના પ્રભાવથી રાણી ગર્ભવતી બન્યા અને યોગ્ય સમયે તેને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ.
આમ આ લોક અને પરલોકમાં સુખની ઈચ્છાવાળા સ્ત્રી પુરુષે આ વ્રત કરવું જોઈએ. આ વ્રત કરનાર સર્વ પાપોથી મુક્ત થઈ સ્વર્ગે સિદ્ધાવે છે અને સંતાન સુખ ભોગવવા પણ ભાગ્યશાળી બને છે. સંતાન પ્રાપ્તિની તથા આયુષ્ય વૃદ્ધિની ઈચ્છા રાખનારે આ પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. વર્ષની તમામ એકાદશી ન કરી શકનાર ઘણા ખરા લોકો ચાર માસનું એટલે કે ચતુર્માસની એકાદશીનું વ્રત કરે છે. અષાઢ સુદ agiyaras એટલે કે દેવશયની એકાદશીથી લઈ એકાદશીથી લઈને કારતક સુદ agiyaras એટલે કે દેવ દિવાળી પ્રબોધિની એકાદશી સુધી વ્રત કરે છે. વ્રતની સમાપ્તિ પછી દેવ ઉઠ્યા બાદ મૂળો, મોગરી, રીંગણ વગેરે કંદમૂળ ખાવાનું શરૂ કરે છે. તે પ્રમાણે કરશે તો આ લોકનું સુખ ભોગવી વિષ્ણુ લોકમાં જશે. બની શકે તો આ વ્રતના દિવસે નદી કે તળાવ પવિત્ર જળમાં સ્નાન કર્યા પછી ભક્તિભાવથી ઈષ્ટદેવનું ધ્યાન પૂજન કરવું. ઈશ્વર પ્રાર્થના તથા કીર્તનમાં દિવસ નિર્ગમન કરવો. આ વ્રત પછીના બીજા દિવસે કેટલીક વખત આવતા વ્યતિપાતના દિવસે દાન ધર્મ કરવાથી અને એકાદશી પછી બારસના દિવસે દાન ધર્મ કરવાથી એકાદશીનું ફળ મળે છે.
જો કોઈ અનિવાર્ય સંજોગોમાં એકટાણું કરવું પડે તેમ હોય તો પણ આપ એકટાણું લઈ શકો છો, પરંતુ તેમાં ચોખા કે તેની બનાવેલી વાનગીઓ ખાવી નહીં. લસણ, ડુંગળી, માંસનું સેવન ન કરવું જોઈએ. જો વ્રત ન કરતા હોય તો પણ આજે સાત્વિક ઘરનું બનાવેલું તાજું ભોજન જ ખાવું જોઈએ. જે સ્ત્રીઓને વારંવાર ગર્ભપાત થતો હોય તેવી સ્ત્રીઓએ આ પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. વ્યક્તિએ મંગળા આરતીના દર્શન કરવા જોઈએ. તેના પછી તુલસીને જળ અર્પણ કરી પૂજા કરો. આ દિવસ અન્ન, દાળ, કઠોળનો ત્યાગ કરવો જોઈએ અને શારીરિક ક્ષમતા અનુસાર ઉપવાસ કરવો જોઈએ. યથાશક્તિ દાન દક્ષિણા આપી દ્વાદશીના દિવસે એકાદશીના પારણા કરવા જોઈએ. જો મિત્રો તમને આ વ્રતકથા પસંદ આવી હોય, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.